નમસ્કાર મિત્રો, ગુજરાત ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. મહારાષ્ટ્રના મુંબઈમાં ત્રણ માળની ઇમારત ધરાશય થઈ ગયાના અહેવાલ સામે આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મુંબઈમાં ભારે વરસાદ બાદ નવી મુંબઈના શાબાજ ગામમાં આવેલી ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની ઇમારત અચાનક ધરાશય થઈ ગઈ હતી. બિલ્ડિંગ ધરાશય થવાના કારણે અહીં ઘણા લોકો દટાયા હોવાની આશંકા છે. આ બિલ્ડિંગમાં કુલ ચોવીસ પરિવાર હતા. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે મુંબઈના ગ્રાન્ટ રોડ વિસ્તારમાં એક બિલ્ડિંગની બાલ્કનીનો એક ભાગ ધરાશય થતાં એક મહિલા વ્યક્તિનું મોત થયું હતું અને ચાર લોકો ઘાયલ થયા હતા. મુંબઈ ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર બીજા અને ત્રીજા માળની બાલ્કની અને સ્લેબનો એક ભાગ તૂટી પડ્યો હતો અને કેટલાક ભાગ જોખમી રીતે લટકી રહ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે ગ્રાન્ડ રોડ સ્થિત બિલ્ડિંગની બાલ્કની ધરાશયી થયાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ ફૂટેજ ઘટના સ્થળે આવેલી એક દુકાનમાં લગાવેલા સીસીટીવી ફૂટેજમાંથી લેવામાં આવ્યું હતું, જેમાં જોઈ શકાય છે કે એક મહિલા તેના ઘરની બહાર નીકળીને શેરીમાં આવે છે ત્યારે જ તેના ઉપર કાટમાળ પડે છે અને તે નીચે દટાઈ જાય છે અને ત્યાં જ અચાનક જ નાસભાગ થઈ જાય છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.